રાજ્યમાં આભમાંથી અગન ગોળા વરસી રહ્યા છે અને ગરમી ચરમસીમાએ છે. આકરો તાપ અને ગરમી પાણીથી ભરેલા જળાશયો પણ સૂકવી રહ્યા છે. રાજ્યના બસો સાત જળાશયોમાં બેતાલીસ પોઈન્ટ ચોરાણું ટકા જ પાણીનો જથ્થો રહ્યો છે, જ્યારે રાજ્યના છ્યાસી ડેમમાં તો દસ ટકા કરતાં પણ ઓછું પાણી રહ્યું છે, જે ચિંતા પ્રેરક છે. સૌથી મોટા સરદાર સરોવર ડેમમાં પંચાવન પોઈન્ટ સત્તર ટકા જ પાણીનો જથ્થો છે. ઝોન વાઇઝ વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં ઓગણત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા જળ સંગ્રહ, મધ્ય ગુજરાતના સત્તર જળાશયોમાં સુડતાલીસ પોઈન્ટ એકવીસ ટકા જળસંગ્રહ, તો દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં ઓગણચાલીસ પોઈન્ટ સાહીઠ ટકા, સૌરાષ્ટ્રના એકસો એકતાલીસ જળાશયોમાં સત્તર પોઈન્ટ તેત્રીસ ટકા, જ્યારે કચ્છના વીસ જળાશયોમાં ઓગણત્રીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા પાણીનો જથ્થો બચ્યો છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જળ સમસ્યા ઉદ્ભવી છે. જો સમયસર વરસાદ નહીં પડે તો રાજ્યમાં જળ સમસ્યા ઘેરી બનવાના પણ એંધાણ છે.